વાર્તાઓ કે જે એક સમયે મનોરંજનની સાથે સાથે સંસ્કાર ચિંતનનું પણ કામ કરતી આવી વાર્તાઓ અત્યારે આપણે ભૂલતા જઈએ છીએ આવી જ એક સરસ મજાની વાર્તા આજે આપણે સાંભળવાના છીએ તો તમારા બાળપણમાં ખોવાઈ જવા માટે મારી સાથે તૈયાર થઈ જાવ અને આ વાર્તા છે કોયલની એક હતી રાણી આ રાણી રાજાને ખૂબ વાલી રાણી બહુ સુંદર પરંતુ જેવી રાણી રૂપાળી હતી એવી જ ગુસ્સાવાળી પણ હતી એક દિવસની વાત રાણી સ્નાન કરી અને એના ભીના વાર રાજમહેલની અગાશીમાં સુકવતી હતી સોનાની શીશીમાં ચંદન નું તેલ અને ચાંદીની કાસકી લઈ અને દાસીઓ ત્યાં ઊભી હતી એટલામાં પક્ષીઓનો એક ટોળું ઉડતું ઉડતું રાજમહેલ ની અગાશી ઉપર થઈને પસાર થયું અચાનક એક પક્ષી રાણીના સોનેરી વારમાં ચરકી ગયું અને આ જોતા જ રાણીનું તો સ્વરૂપ બદલાઈ ગયું એના ગુસ્સાનો કોઈ પાર ન રહ્યો અને એ ન જોઈ શકી કે પક્ષી કયું હતું એ મનમાં વિચારવા લાગી આ પક્ષીઓ મારું અપમાન કર્યું છે એમની એટલી હિંમત કે મારા ઉપર ચરક કરીને ઉડી જાય હું આ રાજ્યની રાણી છું ગુસ્સામાં સળગતી તે પોતાના ભવનમાં ચાલી ગઈ દાસીઓએ તેના વાળ ચરક સાફ કરવા માંડી પણ રાણીએ ના પાડતા કીધું કે જ્યાં સુધી રાજા પક્ષીઓને સજા નહીં કરે ને ત્યાં સુધી આ ચરક વાળમાં આમ જ રહેશે અને પછી એને વાળ છોડી નાખ્યા અન્નજાનો ત્યાગ કરી દીધો રાજાને જ્યારે આ વાતની ખબર પડી

અને રાણીની સીધા ગળ રાજા હારી ગયો તેને જંગલમાં જાહેર કરાવી દીધું કાલે બધા પક્ષી રાજમહેલની આગળના મેદાનમાં એકઠા થાય સાંભળીને પક્ષીઓમાં ખળભળાટ મચી ગયો સવાર જ પક્ષીઓના ટોળે ટોળા આગળના મેદાનમાં ભેગા થવા લાગ્યા રાજા પક્ષીઓને કીધું શું બધા જ પક્ષી આવી ગયા છે કોઈ બાકી નથી રહી ગયું ને મહારાજ બધા જ આવી ગયા છે ફક્ત ઘડી કોયલ નથી આવી એને કોઈ જરૂરી કામ આવી ગયું છે

રાજાએ ફરીથી કીધું જો તમારામાંથી કોઈ પોતાનો ગુનો કબૂલ નહીં કરે તો હું તમામને મોતને ઘાટ ઉતારી દઈશ કોઈને માફ નહીં કરું ત્યારે ભોળો કબૂતર આગળ આવ્યું અને ગુટર ગુ ગુટર ગુ કરતા બોલ્યું માલિક કોયલ અમારા સૌની મુખી છે આપ સજા કરતા પહેલા એને પ્રથમ પૂછી લ્યો તો હારું રાજાએ પછી કોયલને બોલાવવા માટે એનો દૂત મોકલ્યો આ વખતે કોયલ કુકુ કુકુ કરતી આવી અને તે આવીને બધા પક્ષીઓની વચમાં બેસી ગઈ રાજા કય ડાકી અવાજમાં બોલ્યા કેમ રહે કોયલની બચ્ચી એવું તો ક્યુ જરૂરી કામ હતું તારે મહારાજ સાત સમુદ્રને પહેલે પાર ન્યાય કરવા માટે મને બોલાવવામાં આવી હતી કોઈ આદરપૂર્વક બોલાવે તો જેવું જ પડે મોડા આવવા બદલ હું માફી માંગુ છું કોયલે કીધું અરે વાહ તું કોયલ થઈને પણ ન્યાય કરવા લાગી જરા હું પણ તો સાંભળું કે શું શ્યાનો ન્યાય કરવા ગઈ તી કોયલે કીધું માલિક સાત સમુદ્ર પાર એક સભા મળી હતી સમસ્યા હતી કે આ દુનિયામાં પુરુષ અધિક છે કે સ્ત્રીઓ રાજાએ કીધું પછી તે શું ન્યાય કર્યો તું નાની એવી કોયલ ડી તું શું ન્યાય કરવાની હતી એટલે કોયલે કીધું મહારાજ નાના અથવા મોટા શરીરની સાથે અક્કલનો કોઈ જ સંબંધ નથી મેં ન્યાય કર્યો કે દુનિયામાં પુરુષો ઓછા અને સ્ત્રીઓ અધિક છે રાજાએ આશ્ચર્યથી તેની તરફ જોયું શું તે બધા સ્ત્રી પુરુષોની ગણતરી ગઈ છે કોયલે કીધું નહીં મહારાજ મેં સ્ત્રી પુરુષોની ગણતરી તો નથી કરી પરંતુ બુદ્ધિથી જાણી તો શકું છું મારા માનવા મુજબ જે પુરુષ પોતાની બુદ્ધિ શક્તિથી કામ નહીં લેતા સ્ત્રીની મૂર્ખાઈ ભરી વાતો માની લે છે એને પણ હું સ્ત્રીના કક્ષામાં જ ગણું છું આ સાંભળતા જ રાજાનું માથું ચકરાવા લાગ્યું અને બોલ્યો તો તું મને પણ સ્ત્રી સમજે છે ઈ તો આપ જાણો મહારાજ કોયલે નમ્રતાથી કીધું કોયલની વાત રાજાના હૃદયને સ્પર્શી ગઈ અને બોલ્યો તું ઠીક કે છે હું નકામો રાણીના કહેવામાં આવી ગયો હવે તમે બધા પક્ષીઓ જઈ શકો છો રાજાનું આટલું તમામ પક્ષી આનંદની કિયારી કરતા ઉડી ગયા આ બાજુ પક્ષી ઉડ્યા અને રાજમહેલમાં રાણી ફરી કોપ ભવનમાં જઈને બેસી ગઈ રાજા ફરી મનાવવા માટે ગયો તો બોલી હું રાણી માત્ર નામની જ બની છું હું તો પક્ષીઓ કરતા પણ ગઈ ગુજરી છું મારું કાંઈ માન સન્માન હોત તો આ પક્ષીઓનું કહેવું માની ને પોતાની આજ્ઞા પાછી નો લેત રાજાનું હૃદય બદલાઈ ગયું એણે બીજે દિવસે પક્ષીઓને ફરી વાર એકઠા થવાની પરંતુ એ આજે પણ સાત સમુદ્ર પાર ન્યાય કરવા માટે ગઈ છે આવતી જશે મહારાજ અને થોડી વાર પછી કોયલ આવી ગઈ હાથ જોડતા માફી માંગતા બોલી માફી છું આજે પણ ફરી ન્યાય કરવા જવું પડ્યું રાજાએ ઉત્સુકતાથી પૂછ્યું આજે કઈ સમસ્યા હતી કોયલે કીધું બહુ ગંભીર સમસ્યા હતી મહારાજ પ્રશ્ન હતો કે આ દુનિયામાં લોકો અધિક જન્મ લે છે કે મરે છે અધિક આ વાત ઉપર અઠવાડિયાથી ચર્ચા ચાલી રહી હતી આ વખતે રાણી પણ ત્યાં હાજર હતી હાથ નચાવતા રાણી બોલી આ તો કોઈ પણ કહી શકે આ દુનિયામાં જન્મનું જ પ્રમાણ અધિક છે જો મરતા અધિક હોત તો દુનિયામાંથી માણસો ક્યારનાય સમાપ્ત ન થઈ ગયા હોત કોયલે કીધું રાણીજી

રાજાએ પક્ષીઓને કીધું મેં નિર્દોષ પક્ષીઓને સજા કરવાની ઈચ્છા કરી હવે મારી ઉઘડી ગઈ છે જાઓ જાઓ તમે બધા બધા ઉડી ઉડી પાછા જ પક્ષી પાખો ગયા ઉડ્યા ત્યારે રાણી ફરી રિસાઈને કોપ ભવનમાં ચાલી ગઈ આ વખતે રાણીની મોઢે ચડાવેલી એક દાસીએ એક યોજના બતાવી યોજના પ્રમાણે દાસી રાજાની પાસે ગઈ અને બોલી મહારાજ રાણીજી ગર્ભવતી છે હજુ સુધી આપને કોઈ સંતાન નથી રાણીજીએ ક્રોધમાં આવી અને અન્નજળનો ત્યાગ કર્યો છે આવું કરવું બાળકના માટે પ્રાણઘાતક બની શકે છે પ્રાણી અને બાળકના પ્રાણની રક્ષા કરો મહારાજ રક્ષા કરો રાજા ડરી ગયો અને કોપ ભવનમાં પહોંચ્યો અને કીધું તું જઈને મહેલમાં આરામ કર હું કાલે જ બધા પક્ષીઓને મોતને ઘાટ ઉતારી દઈશ અને બીજા દિવસે રાજાએ ફરી પક્ષીઓને બોલાવ્યા બિચારા બધા જ પક્ષીઓ બહુ ડરી ગયા કોયલે એમને બધાને હિંમત આપતા કીધું ડરો નહીં તમે જાઓ હું પાછોથી આવું છું બધું ઠીક થઈ જશે પક્ષી બધા એકઠા થઈ ગયા કોયલ મોડી આવી રાજાએ તેને પૂછ્યું શું આજે પણ તું ન્યાય કરવા ગઈ તી કોયલે કીધું શું કરું મહારાજ કોઈ બોલાવે તો જવું તો પડે જ ને રાજા કે આજે કયો ટંતો હતો કોયલ બોલી બહુ ગંભીર ઝઘડો હતો રાજા કે તો કેને જરા હું તો સાંભળું એટલે કોયલે કીધું પ્રશ્ન આ હતો મહારાજ કે દુનિયામાં મૂર્ખ છે કે બુદ્ધિમાન આના ઉપર ચર્ચા થતી હતી રાજાએ પૂછ્યું તે તો શું નિર્ણય પોતે કોયલ બોલી બહુ સરળ વાત છે દુનિયા મૂર્ખાઓથી ભરી પડી છે બુદ્ધિશાળીઓની સંખ્યા વધારે કેવી રીતે હોઈ શકે એટલે રાજાએ જણાવ્યું તું ખોટું કહી રહી છે કોયલ મારા દરબારમાં એટલા માણસો છે એ બધા એક થી એક ચઢિયાતા બુદ્ધિમાન છે એક પણ મૂર્ખ નથી આજ પરિસ્થિતિ દુનિયામાં છે સોમાંથી એક બે મૂર્ખ હોય છે એટલે કોયલ બોલી અવિનય માટે ક્ષમા કરજો મહારાજ આપની વાત સાથે હું સંમત નથી જે માણસ પોતાની સદબુદ્ધિથી કામ નથી લેતો બીજાની કુદબુદ્ધિ કામ કરે છે એ માણસ મૂર્ખ નથી તો બીજું શું છે એક રાણી અને બાળકના માટે આટલા પક્ષીઓને પ્રાણદંડ આપી રહ્યા છો આ બધા દરબારીઓ આપની હામાં હા મિલાવી રહ્યા છે એમ છતાં પણ એની વાત માની ગયા છે આપજ ગયો શું આમાં બુદ્ધિમાનીનું કોઈ કામ છે રાજા ચૂપ થઈ ગયા તેણે પૂછ્યું તું કેવી રીતે કહી શકે કે દાસી ખોટું બોલે છે અને રાજાએ તપાસ કરાવી જૂઠનો ભાંડો ફૂટી ગયો રાજાની ગરદન શરમથી ઝૂકી ગઈ હવે રાજા ગંભીર થઈને બોલ્યા કોયલ આજે તે મારી આંખો ઉઘાડી છે આજથી તું આઝાદ છે હવેથી કોઈ પણ પક્ષી કદી કોઈ રાજાને આધીન નહીં રહે તું છૂટી છે જ્યાં ઈચ્છે ત્યાં ઉડી જા અને બધા જ પક્ષી રાજાની જય જય કાર કરતા ઉડી ગયા ને પછી ખાધું પીધું ને મોજ કરી મિત્રો આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલાયકોન પ્રેસ કરજો જેથી આવનાર નવી વાર્તાની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે